સાણંદ ટોલ પ્લાઝા ખાતે મેડિકલ અને આંખની તપાસનો યોજાયો કેમ્પ. માર્ગ અકસ્માતમાં મૃત્યુદરની સંખ્યામાં ઘટાડો થાય તે હેતુસર સાણંદ ટોલ પ્લાઝા ખાતે જીએસઆરડીસી અને એલએન્ડટી અમદાવાદ માળિયા ટોલવે લિમિટેડ કંપનીના પ્રોજેક્ટ મેનેજર રાજેશ ત્રિલોકાની, પ્લાઝા મેનેજર તુષાર આચાર્ય, રૂટ સુપરવાઇઝર રાકેશ જોશી અને અમદાવાદ જિલ્લા ટ્રાફિક પોલીસ એસબી ચૌધરી અને આર્યુ ઝાલા તેમજ સાણંદ ટ્રાફિક પોલીસની ઉપસ્થિતિમાં કેડી હોસ્પિટલ અમદાવાદના સહયોગથી નિઃશુલ્ક આંખોની તપાસ અને હેલ્થ ચેકઅપનો કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં બસો એંસીથી વધુ ટ્રક તેમજ બસ ડ્રાઈવરોએ લાભ લીધેલ હતો. જેમાં આંખમાં નંબરની ખામી જણાઈ આવેલ પિસ્તાળીસ ડ્રાઈવરોને ચશ્માનું વિતરણ કરવામાં આવ્યું હતું, તેમજ દસ ડ્રાઈવરોને આંખમાં મોતિયા તેમજ બીજી ખામી દૂર કરવા માટે ઓપરેશનની સલાહ આપવામાં આવેલ હતી. જેમાં બસો એંસી જેટલા ડ્રાઈવર અને ક્લીનર ભાઈઓના બીપી, સુગર અને બ્લડની તપાસ કરી નિષ્ણાંત ડોક્ટરનું કન્સલ્ટિંગ કરવામાં આવ્યું હતું. રિપોર્ટર રબ્બાની મલેક, સાણંદ, અમદાવાદ.